પંચમહાલમાં ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ભરતીના મામલે તાલુકા કોર્ડીનેટરની ભરતીમાં ગેરરીતિ કરવામાં આવી હોવાનો વિપક્ષે દાવો કર્યો છે. ભરતીનો ઓર્ડર કરાયા બાદ 16 પૈકી 5 જેટલા ઉમેદવારો હાજર થયા, જ્યારે અન્ય ઉમેદવારોએ અસહમતિ દર્શાવી. એક જ જાતિના 16 પૈકી 12 ઉમેદવારોની યાદીનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પંચમહાલમાં રાજકીય મોરચે ખળભળાટ મચ્યો છે. અધિકારીઓ દ્વારા મનમાની અને રાજકીય લોકોના દબાણમાં આવી ડીઆરડી નિયામક ડીએમ દેસાઈ અને ખાનગી એજન્સી દ્વારા એક જાતિના ઉમેદવારોનું આઉટસોર્સિંગ ભરતી કરાઈ હોવાનો આરોપ છે.
પંચમહાલમાં જે રીતે કોર્ડિનેટરની ભરતીને લઈને ગોટાળો સામે આવ્યો છે, તે જેને લઈને રાજકીય મોરચે ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છે તેના જવાબદાર અધિકારીઓ દ્વારા મીડિયાને કોઈપણ જાતનો જવાબ આપવામાં નથી આવતો. સૌથી મહત્ત્વની બાબત એ છે કે 16 જેટલા ઉમેદવારો પૈકી 12 જેટલા ઉમેદવારો એક જ જાતિના હોવાનું સામે આવ્યા બાદ માત્ર ને માત્ર જે જવાબદાર અધિકારીઓ છે તે આ ભરતી મામલે ઢાંકપીછાડો કરી રહ્યા છે. મીડિયાએ અનેક વખત તેઓની પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ પણ કર્યો છે, પરંતુ તેઓ કેમેરા સામે આવવાનો સ્પષ્ટ ઇનકાર કરી રહ્યા છે, જેને લઈને ભરતીકાંડને લઈને અનેક સવાલો ઊભા થયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે આ ભરતી છે જે મુદ્દે વિપક્ષ પણ અનેક આક્ષેપો કરી ચૂક્યું છે, તેમ છતાં પણ જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈ પણ મામલે ખુલાસો કરવામાં નથી આવતો, જેને લઈને ભરતીકાંડ મુદ્દે અનેક સવાલો ઉઠ્યા છે. 16 ઉમેદવારો જે છે તે પૈકી 12 ઉમેદવારો એક જ જાતિના છે અને જે પૈકી 5 ઉમેદવારો છે તે પોતાની ફરજ પર હાજર થયા હોવાનું સામે આવ્યું છે, જ્યારે અન્ય જે ઉમેદવારો છે તેઓએ અસંમતિ દર્શાવી હોવાનું અધિકારીઓ દ્વારા જાણવા મળ્યું છે. રવિ શાહ, GSTV.